જય શ્રી કૃષ્ણ મિત્રો. શિયાળામાં માર્કેટમાં મૂળા એટલા સરસ મળતા હોય ને કે જોઈને જ લેવાનું મન થઈ જાય. તો મૂળા તો હું લઈ આવી, પણ પછી વિચાર્યું કે હવે આમાંથી શું બનાવવું, કંઈક અલગ જ રેસીપી બનાવવી છે. તો આજે મેં એક સરસ મજાની રેસીપી બનાવી જે લગભગ પહેલાં તમે ક્યારેય નહીં બનાવી હોય. તો રેસીપીની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં આપણે એક મસાલો તૈયાર કરીશું. એક તવા ઉપર 2 ચમચી જેટલી લસણની કળીઓ લઈ લઈએ, સાથે 2 તીખા લીલા મરચાં મેં લીધા છે, જેથી એકદમ સરસ તીખાશ આવી જાય. અને તેની સાથે લગભગ 1.5 ચમચી જેટલું જીરું નાખી દઈશું અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આને આપણે તવા ઉપર શેકી લઈએ. જીરું સરસ શેકાઈ જાય અને લસણ ઉપર સહેજ બદામી કલર આવી જાય ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. તો જો આ બધું જ સરસ શેકાઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી અને આને નીચું લઈને ઠંડુ થવા રાખી દઈશું. ઠંડુ થયા પછી આપણે એને ખાંડવાનું છે. તો જો આ મિશ્રણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તો આને આપણે એક ખાંડણીમાં લઈ લઈએ. તમે ઈચ્છો તો આને મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો, પણ મિક્સરમાં ક્રશ કરેલું અને ખાંડેલું બંનેના ટેસ્ટમાં ફરક આવી જતો હોય છે, એટલે અત્યારે હું આને ખાંડી રહી છું. તો જો મેં આને ખાંડી લીધું છે અને આવું જ આપણે આનું અધકચરું ટેક્સચર જોઈએ. તો ચમચીની મદદથી જોઈએ તો લગભગ 2 ચમચી અથવા તો 1 મોટી ચમચી જેટલું આ તૈયાર થયું છે. હવે અહીં મેં 3 મૂળા લઈ લીધા છે અને મૂળાના પાંદડા છે એનો પણ આપણે ઉપયોગ કરીશું. તો અત્યારે આને હું સાઈડમાં રાખી દઉં છું. મૂળાને આપણે છાલ ઉતારીને ટુકડામાં સુધારી લઈએ. આની પહેલાં મેં તમારી સાથે મૂળાના કોફતાના શાકની રેસીપી અને મૂળાના પરોઠાની રેસીપી શેર કરેલી છે. એની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. પણ આજે આપણે એકદમ અલગ જ રેસીપી બનાવવાના છીએ. તો આવી રીતના આપણે મૂળાને સુધારી લઈએ. તો અહીં મેં ત્રણેય મૂળાને આવી રીતના ટુકડા કરી લીધા છે. હવે આપણે એક ચોપર લઈ લઈશું અને તેની અંદર મૂળાના આ ટુકડા નાખી દઈએ. તમે ઈચ્છો તો મૂળાને ખમણીને પણ લઈ શકો છો, પણ આવી રીતના કામ સરળતાથી અને જલ્દી થાય છે. અને જો તમારી પાસે ચોપર ન હોય તો તમે મિક્સર જારમાં નાખી અને મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને પણ આને અધકચરા ક્રશ કરી શકો છો. તો જો મૂળાને આવી રીતના મેં અહીં ચોપરમાં ચોપ કરી લીધા છે. તો હવે આપણે આને એક બાઉલની અંદર કાઢી લઈએ અને આપણે ખાંડણીમાં જે મસાલો ખાંડીને રાખ્યો હતો તે આની અંદર એડ કરી દઈએ. સાથે જ આપણે કલોંજી નાખી દઈશું, જેને ડુંગળીના બી અથવા તો મંગરેલ પણ કહે છે. લગભગ અડધી ચમચી જેટલા છે. આનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે, એટલે તે હોય તો નાખવાના, પણ તમારી પાસે ન હોય તો સ્કીપ કરી શકો છો. સાથે અહીં મેં અડધી ચમચી જેટલો અજમો લઈ લીધો છે, તેને ક્રશ કરીને એડ કરી દઈશું. અજમો નાખવાથી મૂળાથી જો ઘણાને ગેસ થતો હોય તો તે નહીં થાય.
હવે સાથે અડધી વાટકી જેટલી ઝીણી સુધારેલી કોથમીર, સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને આની અંદર 3 ચમચા જેટલો ચોખાનો લોટ એડ કરી દઈશું. ચોખાનો લોટ લેવાથી આપણી રેસીપી છે તે એકદમ સરસ ક્રિસ્પી થશે. આને આપણે અત્યારે બરાબર મિક્સ કરી લઈએ. મૂળામાંથી જે પાણી છૂટું પડશે એના કારણે પહેલાં લોટને મિક્સ કરીને પછી પાણી એડ કરીશું તો ખબર પડે કે કેટલું પાણી નાખવાનું. તો જો સરસ મિક્સ થઈ ગયું છે. હવે આની અંદર આપણે 1 ગ્લાસ પાણી નાખીશું. થોડું થોડું પાણી નાખતા જઈને મિક્સ કરતા જઈશું જેથી ગાંઠા ન પડે. તો જો સરસ મિક્સ થઈ ગયું છે. હવે આની અંદર આપણે અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો આમચૂર પાવડર નાખી દઈશું અને આને બરાબર મિક્સ કરી લઈએ. આપણે જે પેસ્ટ ખાંડીને નાખી હતી તેના કારણે આમાં ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આની અંદર આપણે 3 મોટી ચમચી જેટલો ચણાનો લોટ નાખી દઈએ જેથી આમાં સરસ બાઇન્ડિંગ આવી જાય, કેમ કે એકલા ચોખાના લોટથી બાઇન્ડિંગ નહીં આવે. અને લોટ આપણે એટલો બધો વધારે પણ નથી લીધો, મૂળાની ક્વોન્ટિટી જ વધારે છે જેથી મૂળાનો એકદમ સરસ ટેસ્ટ આવે. તો જો આ બધું જ સરસ મિક્સ થઈ અને આપણું મિશ્રણ આવી રીતના તૈયાર થઈ ગયું છે. હવે અત્યારે આને સાઈડમાં રાખી દઈએ થોડીક વાર અને આપણે ચટણી બનાવી લઈશું. જેના માટે અહીં મેં મૂળાના પાંદડા લઈ લીધા છે. જે પાંદડા આપણે સાઈડમાં રાખ્યા હતા તે લીધેલા છે. અને લગભગ મેં અત્યારે એક વાટકી અથવા તો એક મૂળાના પાંદડા લીધા છે, બહુ વધારે નથી લીધા. સાથે કોથમીરની કૂણી દાંડલી નાખી દઈશું. આમાં ખૂબ જ સરસ રસ હોય છે એટલે આને ક્યારેય ફેંકવાની નહીં, કૂણી હોય તો તે લઈ જ લેવાની. સાથે અડધી વાટકી જેટલી કોથમીર પણ લઈ લઈએ. એક મોટો આદુનો ટુકડો નાખી દઈશું. તીખાસ માટે 3 લીલા મરચાં લઈ લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને અડધું ફાડું લીંબુનું આની અંદર નીચોવી દઈએ. અને હવે પહેલાં આને ક્રશ કરી લઈએ. તો જો આ ક્રશ થઈ ગયું છે આવી રીતના અધકચરું. હવે આની અંદર આપણે એક ટમેટું નાખી દઈશું. ટમેટાની ખટાશ આમાં ખૂબ જ સરસ લાગે છે. તો ટમેટાને સુધારી અને હવે ફરી વખત આપણે આને ક્રશ કરી લઈએ. તો જો એકદમ સરસ ટેંગી અને ચટપટી આપણી મૂળાના પાંદડાની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આ ચટણી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આને આપણે વાટકામાં કાઢી લઈએ અને હવે આપણે જે ખીરું તૈયાર કરીને રાખ્યું હતું તે લઈ લઈએ. આની અંદર હું 1થી 2 ચમચી જેટલો ચાટ મસાલો એડ કરું છું અને આને મિક્સ કરી લઈશું. મસાલા તમે તમારી ચોઈસ પ્રમાણે ગમે તે નાખી શકો છો અને વધારે ઓછા કરી શકો છો. હવે આપણે આના પુડલા ઉતારવાના છે, જેના માટે તવા ઉપર આછું આછું તેલ લગાડી લઈશું બ્રશથી અને આપણે જે મિશ્રણ બનાવ્યું તે 2 મોટા ચમચા જેટલું નાખી દઈએ અને આને ફેલાવી દઈશું. તો મને ખાતરી છે કે તમે મૂળાનો ઉપયોગ કરીને પુડલા તો ક્યારેય નહીં બનાવ્યા હોય, એક વખત જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. સાઈડમાં થોડુંક તેલ નાખી દઈએ અને મીડિયમ ફ્લેમ પર આને થવા દઈશું. થોડીક વાર થાય એટલે ઉપરથી આનો કલર બદલાઈ ગયો છે, એટલે ઉપર પણ થોડાક તેલના ટીપા નાખી દઈએ અને આને પલટાવી દઈએ.
આ ગરમા ગરમ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આપણે આની અંદર ચોખાના લોટનો ઉપયોગ કર્યો છે એટલે એકદમ સરસ ક્રિસ્પી પણ થશે. તો બીજી બાજુથી પણ આને મીડિયમ ફ્લેમ પર થોડીક વાર માટે થવા દઈશું. તો આપણે જેટલું ખીરું બનાવ્યું હતું તેનાથી આવડી સાઇઝના 8 પુડલા બનીને તૈયાર થયા હતા. તો જો બીજી સાઈડથી પણ એકદમ સરસ આ શેકાઈ ગયું છે. આને મીડિયમ તાપે જ શેકવાનું, કેમ કે ચોખાનો લોટ છે એટલે કચાશ ન લાગે. તો આને આપણે નીચે લઈ લઈએ અને બીજું પુડલું પાથરીએ એ પહેલાં તવાને એકદમ સ્લો ફ્લેમ કરીને ઠંડો કરી લેવાનો અને આછું આછું તેલ લગાડીને પછી બીજું ખીરું નાખીને ફેલાવવાનું. કેમ કે જો ગરમ ગરમમાં તમે ખીરું નાખીને ફેલાવા જશો ને તો સરખું સ્પ્રેડ નહીં થાય અને ચોંટી જશે. એટલે ઢોસાની જેમ વચ્ચે તવાને થોડોક ઠંડો કરવો જરૂરી છે. તમે ઈચ્છો તો થોડુંક પાણી પણ છાંટી શકો છો. તો આવી રીતના આપણે બધા જ પુડલા તૈયાર કરી લઈએ અને હવે ગરમા ગરમ પુડલાને સર્વ કરી દઈએ. અહીં મેં આપણે તૈયાર કરેલી મૂળાની ચટણી અને સાથે દહીં લઈ લીધું છે. તો તમે પણ એક વખત મારી રીતે આ મૂળાના પુડલાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. શિયાળામાં ગરમા ગરમ આ પુડલા ખાવા મળી જાય તો મજા જ પડી જાય. તો આજની આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.